નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો હમણાં જમરૂખની, એને તમે પેરું પણ કહી શકો છો, તો એ સિઝન ચાલે છે, તો એની આપણે આજે ચટણી બનાવવાની છે. તો સામગ્રીમાં શું શું જોશે એ આપણે જોઈ લઈએ. ચટણી માટે મેં એક નંગ પેરું લીધેલું છે. બહુ પાકું પણ નહીં, બહુ કાચું પણ નહીં, એ રીતનું એક નંગ પેરું લીધેલું છે. પાંચથી છ કળી લસણની લીધેલી છે. થોડા લીલા ધાણા, જેને તમે કોથમીર કહો છો, થોડું આપણે આમાંથી એક ચમચી શેકેલું જીરુંનો પાવડર એડ કરશું. ત્રણથી ચાર નંગ મરચાં છે, થોડો આદુનો ટુકડો છે, પાંચથી છ કઢી પત્તા લીધેલા છે લીલા લીમડાના અને કાળું નમક. તમે કાળું નમક ન ખાતા હોય તો આપણું આ ચાલુ મીઠું લેવાનું છે. એની અંદર તમારે ગળપણ તરીકે થોડો ગોળ અને લીંબુનો રસ પણ તમે એડ કરી શકો છો. હવે આપણે બનાવવાની પદ્ધતિ જોઈ લઈએ. આ લીધેલો છે નાનો, એની અંદર આ એક નંગ પેરુને આપણે સુધારી નાખવાનું છે. બહુ મોટા એના કાપા કરવાના નથી, મીડિયમ સાઇઝના. છાલ પણ ઉતારવાની નથી. આ સાઇઝના તમારે કાપા રાખવાના છે. આમાં વિટામિન ભરપૂર મળે છે પેરુની અંદર, એટલે એ સિઝનમાં ખાવા ખૂબ જરૂરી છે. ટિફિનમાં તમે ચટણી તરીકે પણ તમે આને આપી શકો છો. મારે એક નંગ પેરું મેં સુધારીને રાખી દીધેલું છે. હવે આપણે એને એકદમ ગ્રાઇન્ડ નથી કરવાનું, અધકચરું પીસવાનું છે.
આખું ફેરવાનું, સીધું ફેરવ આખું.
અહીંયા મારું અધકચરું પીસાઈ ગયું છે. હવે એની અંદર આપણે ચારથી પાંચ નંગ લીલા મરચાં, કોથમીર, આદુનો ટુકડો, પાંચથી છ કળી લસણની અને ત્રણ ચાર પાંદડા આપણે લીલા લીમડાના નાખી અને સ્વાદ અનુસાર મીઠું નાખી અને ગ્રાઇન્ડ કરવાના છીએ. મેં અહીંયા કોથમીર પાંચથી છ પાણીએ ધોઈ કાઢેલી છે, એટલે ઝીણી ઝીણી આપણે એને સમારી લઈએ. અહીંયા આપણે આજ સમારેલી કોથમીરને મિક્સર જારની અંદર એડ કરશું.
પાંચથી છ નંગ લસણની કળી લીધેલી છે, એને એડ કરી નાખશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી નાખશું. મરચાં લીલા કાપા કરીને આપણે જારની અંદર ચટણીમાં એડ કરશું. તમે જેવું તીખું ખાતા હોય એ રીતે તમે મરચાં લઈ શકો છો. અને તમારે જો તાજી રાખવી હોય તો લીંબુનો રસ એડ નહીં કરતા, કારણ કે પછી ખટાશ પકડાઈ જશે. એટલે લીંબુ ઓપ્શનલમાં રાખેલું છે, કારણ કે ચાર પાંચ દિવસ રાખવી હોય તો ખટાશ પકડાઈ જાય, કારણ કે પેરું પણ ખાટું હોય, થોડું ખટમધુરું હોય. આદુના ટુકડા કરીને આપણે એડ કરી દીધેલા છે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરશું. આપણે થોડું પાણી એડ કરશું. એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરશું, એકથી દોઢ ચમચી. થોડું નંગ મેં ગોળ લીધેલો છે. તમારે બે ત્રણ લીંબુના ટીપા એડ કરવા હોય તો કરી શકો છો, મેં નથી કર્યા. આ રીતે એકદમ લીસી આપણી ચટણી, જેમ તમે સેવપુરીની તીખી ચટણી કરો, આ રીતે આપણી ચટણી રેડી થઈ ગઈ છે. અહીંયા મારી જમરૂખની ચટણી રેડી થઈ ગઈ છે. તમે પણ એકવાર જરૂરથી બનાવજો, કમેન્ટ કરજો જરૂરથી. અને હવે ફરી પાછી બીજી નવી રેસીપી સાથે તમારી સમક્ષ રજૂ કરીશ, એની માટે તમે તૈયાર રહેજો. Thank you.